Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું આખું વર્ષ માટે બિલકુલ પણ ખરાબ ના થાય એવું ટેસ્ટી ગોળ કેરીનું અથાણું, જેને તમે આ રીતે સિઝનમાં બનાવી આખું વરસ કાચની બરણીમાં ભરી સ્ટોર કરી શકો છો. પરફેક્ટ માપથી ઘરે જ ગોળ કેરીનો મસાલો બનાવી આ અથાણું તૈયાર કરીશું, જે ખાવામાં બજારના અથાણા કરતાં પણ વધુ ટેસ્ટી બને છે. રૂટીન જમવાનો સ્વાદ બમણું કરતું આ ગોળ કેરીનું અથાણું એકવાર તમે ચોક્કસથી ઘરમાં બનાવી જોજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને ઘણા લોકોના અથાણામાં રસો બરાબર નથી થતો, તો આ વિડીયોમાં જણાવેલી અમુક બાબતોનું ધ્યાન રાખી અથાણું બનાવશો તો પરફેક્ટ ઘટ રસો પણ બનશે. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક નાના પેનમાં આપણે 1 કપ જેટલું એટલે કે 200 ml જેટલું સિંગ તેલ લઈશું અને જ્યાં સુધી ધુમાડો ના નીકળે ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ તેલને ગરમ થવા દઈશું. અથાણા માટે હંમેશા સિંગ તેલ કા સરસિયાનો જ ઉપયોગ કરવો. તો તેલ ગરમ થયું છે કે નહીં એ ચેક કરવા માટે એમાં 2 કે 4 આપણે રાઈના કે પછી મેથીના કુરિયા ઉમેરી જોઈશું કે તરત ઉપર આવે છે કે નહીં. તો અહીંયા જુઓ તમે, તરત જ કુરિયા આપણા ઉપર આવી ગયા છે, મતલબ કે તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને આ તેલને આપણે ઠંડુ થવા દઈશું. તો તેલ આપણું જ્યાં સુધીમાં ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એના માટે એક કડાઈમાં આપણે 1/3 કપ એટલે કે ગ્રામમાં 80 ગ્રામ જેટલું અને ટેબલ સ્પૂનમાં જુઓ તો 4 ટેબલ સ્પૂન જેટલું મીઠું લઈશું અને એકદમ ધીમા તાપે 2 મિનિટ આપણે આ મીઠુંને શેકી લઈએ, જેથી એની અંદર જે કંઈ પણ ભેજ રહેલો હોય એ નીકળી જાય. આ મીઠું તમે એમને એમ શેક્યા વગર તડકે તપાવી લઈ લેશો તો પણ વાંધો નથી અને તડકે નહીં તપાવો તો પણ ચાલશે. અથાણું આપણે એમ આખા વરસ માટે જ વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય છે, એટલે જેટલું ધ્યાન વધારે રાખો એટલું સારું રહેશે. અને જે રાઈ મેથીના કુરિયા આપણે આગળ મસાલામાં વાપરવાના છે એ હું તાજા જ અત્યારે લાવી છું, જેથી એને હું શેકીને નહીં વાપરું. જો તમે ગયા વર્ષના જૂના વધેલા રાઈ મેથીના કુરિયા વાપરવાના હોય તો એકવાર તમારે તડકે તપાવી લેવા કાં તો ધીમા તાપે એકાદ 2 મિનિટ એને શેકીને ઠંડા કરીને પછી જ વાપરવા. તો અહીંયા સતત હલાવતા રહીને 2 મિનિટ મેં મીઠુંને સરસ શેકી લીધું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને એક પ્લેટમાં કાઢી ટોટલી આપણે એને ઠંડુ થવા દઈશું. હવે આપણે એક મોટા મિક્સર જારમાં 2 કપ જેટલા એટલે કે 200 ગ્રામ જેટલા રાઈના કુરિયા લઈશું. આજે મારો 1 કપ છે એ 200 mlનો છે અને 1 કપ રાઈના કુરિયા ગ્રામમાં 100 ગ્રામ થાય છે. ટોટલ આપણે 2 કપ એટલે કે 200 ગ્રામ લીધા છે. એને એકવાર આપણે પલ્સ મોડ પર અધકચરા કરી લઈએ અને હવે એક થાળામાં આપણે એને કાઢી લઈશું. મિક્સરને તમે પલ્સ મોડ પર ખાલી 2-3 વાર ચલાવશો એટલે સરસ અધકચરા આપણા જે કુરિયા છે એ આ રીતના થઈ જશે. એકદમ એનો પાવડર નથી કરવાનો. સેમ એ જ મિક્સર જારની અંદર આપણે 1 કપ એટલે કે ગ્રામમાં 120 ગ્રામ જેટલા મેથીના કુરિયા લઈશું અને એને પણ આપણે અધકચરા કરીને સેમ એ જ થાળાની અંદર કાઢી લઈશું. જે રાઈના કુરિયા લેતા હોય એનાથી અડધા મેથીના કુરિયા લેવાના છે. 2 કપ રાઈના લીધા હતા તો 1 કપ આપણે મેથીના લીધા છે. હવે સેમ મિક્સર જારમાં 3/4 કપ એટલે કે પોણો કપ જેટલા, ગ્રામમાં જુઓ તો 70 ગ્રામ જેટલા ધાણાના કુરિયા લીધા છે. એને પણ આપણે અધકચરા કરીને એ જ થાળામાં લઈ લઈશું. ગળિયા અથાણામાં ખાસ ધાણાના કુરિયા ચોક્કસથી એડ કરવા.
સેમ મિક્સર જારમાં 1/4 કપ એટલે કે 25 ગ્રામ જેટલી લીલી વરિયાળી એડ કરીશું અને એને પણ અધકચરી ક્રશ કરીને આપણે એ જ થાળામાં લઈ લઈશું. અને વરિયાળી જે છે આપણે ડાયરેક્ટ જ ક્રશ કરવાની છે, પલ્સ મોડ પર એ અધકચરી નહીં થાય. હવે આમાં 1 ટેબલ સ્પૂન આપણે હિંગ ઉમેરવાની છે. હવે જે તેલ ગરમ કર્યું હતું એ તેલ આપણું થોડું ઠંડુ થઈ ગયું છે અને હજી પણ થોડું ગરમ જ છે, તો આપણે આ રીતના થોડું તેલ ગરમ હોઈને જ મસાલામાં ઉમેરી દઈશું. એકદમ ગરમ ગરમ તેલ નથી ઉમેર્યું, થોડુંક જ ગરમ છે. હવે આપણે ચમચાથી બધું જ આપણે મિક્સ કરી લઈએ. આ ગળિયા અથાણાનો મસાલો છે એટલે એમાં ધાણાના કુરિયા ખાસ ઉમેરવામાં આવે છે, એનાથી અથાણાનો સ્વાદ અને સુગંધ એકદમ સરસ આવે છે. જ્યારે જે આપણે ખાટું અથાણું બનાવીએ એમાં બસ આપણે રાઈ મેથીના જ કુરિયા ઉમેરતા હોય છે. તો ઢાંકીને એને રહેવા દઈશું. તો ટોટલ 10 મિનિટ મેં ઢાંકીને આને રહેવા દીધું છે. હવે આપણે એની અંદર 10 મિનિટ પછી 1 ટેબલ સ્પૂન જેટલા આખા જે કાળા મરી આવે એ ઉમેરીશું. સાથે જ 2 ચમચી એટલે કે 2 ટીસ્પૂન હળદર ઉમેરવાની છે. હવે એમાં 100 ગ્રામ જેટલી ઠળિયા કાઢીને લાંબી સમારેલી ખારેક ઉમેરીશું. આ ખારેક જ્યારે અથાણામાં સમય જતાં ફૂલી જશે ત્યારે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. અત્યારે ભલે તમને સૂકી અને કડક લાગતી હશે, પણ આ ખારેક તમે એમાં ચોક્કસથી ઉમેરી જોજો. જે મીઠું શેકીને રાખ્યું હતું એ પણ સરસ ઠંડુ થઈ ગયું છે, તો એ આપણે ઉમેરી દઈએ. હવે એમાં આપણે 1 કપની ઉપર 1/4 કપ જેટલું એટલે કે 1.25 કપ જેટલું, ગ્રામમાં જુઓ તો 100 ગ્રામ જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. સાથે જ 1/3 કપમાં થોડું ઓછું એટલે કે 3થી 3.5 ટેબલ સ્પૂન જેટલું તીખું જે લાલ મરચું આવે એ ઉમેરીશું. હવે આપણે હાથથી જ બધી જ વસ્તુને સરસ મસળીને મિક્સ કરી લઈશું. ખાસ તમારા જે હાથ હોય એ કોરા હોય એનું ધ્યાન રાખવાનું છે, ભીના ના હોવા જોઈએ. તો બધું જ સરસ 2થી 3 મિનિટ મસળી મસળીને મેં મિક્સ કરી લીધું છે અને તમે જોઈ જ શકો છો એકદમ સરસ લાલ ચટક આ મસાલાનો કલર આવ્યો છે, બિલકુલ જે બજારમાં મળતો હોય એ જ રીતનો. તો 2 કિલો કેરી માટે આ મસાલો જે છે પરફેક્ટ માપથી બનાવ્યો છે અને આપણે આગળ એને માપીને પણ જોઈએ કે કેટલો બન્યો છે. તો માપવા માટે અહીંયા મેં એક વેઇટ સ્કેલ લઈ લીધું છે અને આપણે પહેલાં ઓન કરી દઈએ અને એના ઉપર આપણે એક બાઉલ મૂકી દઈશું અને જે બાઉલનું મેઝરમેન્ટ છે આપણે પહેલાં માઇનસ કરીને કાઢી લઈએ. અને હવે બધો જ મસાલો આપણે આ બાઉલમાં એડ કરીને વજન કરી જોઈ લઈએ કે કેટલો થાય છે. તો આપણે જે બધી સામગ્રી લીધી એમાં ટોટલ 807 ગ્રામ જેટલું એટલે કે 800 ગ્રામ જેટલો આ મસાલો. હવે અહીંયા મેં 2 કિલો જેટલા ચીરિયા પહેલેથી જ હળદર મીઠાવાળા કરી સૂકવી લીધા હતા. તમે જુઓ ચીરિયામાં બિલકુલ પણ પાણી નથી. આ રીતે હાથથી દબાવીને જુઓ તો ભીનું ના લાગવું જોઈએ, એટલા કોરા થઈ જવા જોઈએ. 2 કિલો રાજાપુરી કેરી કપાવી હતી અને ધોઈને ચારણામાં અડધો કલાક નિતારી 1/4 કપ મીઠું એટલે કે 50 ગ્રામ મીઠું અને 3 ચમચી હળદર ઉમેરી એને 24 કલાક ઢાંકીને રહેવા દીધું હતું અને પછી પાણી નિતારી કપડાં પર આ રીતે પંખા નીચે 5-6 કલાક સૂકવી દીધા હતા. તો હવે અથાણામાં ઉમેરવા માટેનું આપણે તેલ ગરમ કરીશું. તો એક પેનની અંદર આપણે 200 ml વાળા કપથી માપીને 4 કપ જેટલું એટલે કે 800 ml જેટલું અને ગ્રામમાં જુઓ તો 600 ગ્રામ જેટલું સિંગ તેલ લેવાનું છે.
અહીંયા જે મારો મેઝરિંગ કપ છે એ 1 કપ 200 mlનો છે, એટલે 800 ml જેટલું આપણે અહીંયા સિંગ તેલ લીધું છે. અને ધુમાડો નીકળે ત્યાં સુધી આપણે આ તેલને મીડિયમ તાપે ગરમ થવા દઈશું. થોડીવાર પછી ગરમ થાય એટલે તેલને ચેક કરવા માટે થોડા આ રીતે મેથીના કે પછી રાઈના કુરિયા ઉમેરીને જોવાનું છે. તો હજી એ તરત ઉપર નથી આવતા, તરત ઉપર આવી જાય એટલું તેલ ગરમ હોવું જોઈએ. તો એકાદ 2 મિનિટ હજી એને ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ આપણે ફરીથી આમાં કુરિયા ઉમેરી ચેક કરીશું. તો હવે તમે જુઓ, તરત જ કુરિયા જે છે ઉપર આવી ગયા છે, મતલબ કે તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આ તેલને આપણે ટોટલી ઠંડુ થવા દઈશું. તેલ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો જે ચીરિયા છે એની અંદર આપણે જે અત્યારે મસાલો બનાવ્યો એ ઉમેરી દઈએ અને સાથે જ આપણે અત્યારે એમાં ગોળ પણ મિક્સ કરી લઈશું, જેથી એટલી વારમાં આપણું તેલ જે છે એ પણ ઠંડુ પડી જાય. તો 800 ગ્રામ જેટલો મસાલો આપણે બનાવ્યો હતો એ બધો જ આની અંદર આપણે એડ કરી દેવાનું છે. જો રેડીમેડ તમે સંભાર મસાલો એમાં લેતા હોય તો પણ 800 ગ્રામ જ લેવાનો છે 2 કિલો કેરી માટે. 1 કિલો કેરીમાં 400થી 500 ગ્રામ મસાલો લાગી જતો હોય છે. તો સરસ આપણે મસાલાને પહેલાં મિક્સ કરી લઈએ. અને જે આ ચીરિયા સુકાવ્યા છે એ પણ તડકે નથી સુકાવવાના, ઘરમાં જ જે રૂમમાં પંખો ચાલુ હોય એ જ રૂમમાં સુકવવાના છે. અને જો વધારે ઉતાવળ હોય, સમય ઓછો હોય તો ફક્ત 1થી 1.5 કલાક તડકે સૂકવી શકાય. તો હવે આપણે આમાં 1.5 કિલો જેટલો ગોળ ઉમેરીશું. 2 કિલો કેરીમાં 1.5 કિલો અહીંયા મેં ગોળ લીધો છે, કારણ કે ગોળ અહીંયા દેશી લીધો છે જે એકદમ ઢીલો અને જ્યુસી આવે છે અને એની મીઠાશ પણ વધારે હોય છે કોલ્હાપુરી ગોળ કરતાં, એટલે મેં 1.5 કિલો જ લીધો છે. જો તમે કોલ્હાપુરી ગોળ લેતા હોય તો પૂરેપૂરો 2 કિલો ગોળ તમારે ઉમેરી જ દેવાનો છે, તો રસો સારો બનશે. તો આ રીતનો જે રાજભોગ નેચરલ ગોળ આવે છે મેં એ લીધો છે, કારણ કે ઘણા લોકોને અથાણામાં ગોળ બરાબર ઓગળતો નથી એવી પણ કમ્પ્લેન હોય છે, તો એના પાછળ ગોળની ક્વોલિટી જ જવાબદાર હોય છે. હું સાઉથ ગુજરાતમાં રહું છું, ત્યાં આ રીતનો દેશી ગોળ ઇઝીલી મળી જાય છે અને હું દર વર્ષે આ જ રાજભોગ ગોળ અથાણામાં વાપરું છું, જે ફક્ત 2 જ દિવસમાં ઓગળી જાય છે. તો જ્યાં તમારા એરિયામાં સારી ક્વોલિટીનો દેશી ગોળ મળતો હોય તમારે એ જ વાપરવો. તો અહીંયા દેશી ગોળ છે એટલે આ રીતે હાથથી જ મસળીને હું મિક્સ કરું છું, કારણ કે ચમચાથી બિલકુલ ફાવશે નહીં. તો ક્વોન્ટિટી પણ અહીંયા વધારે છે, ચીરિયા, મસાલો, ગોળ, તેલ બધું થઈ 4 કિલો ઉપરનું આપણું અથાણું તૈયાર થશે. તો તેલ ઠંડુ થઈ ગયા પછી બધું જ તેલ પણ આપણે આમાં એડ કરી દેવાનું છે અને તેલ એકદમ ઠંડુ થાય પછી જ ઉમેરવાનું છે, જેથી અથાણું બિલકુલ પણ આપણું બગડે નહીં. તો સરસ આપણે આ રીતે મિક્સ કરી લઈએ. આ અથાણામાં રસો જો સારો કરવો હોય તો દેશી ગોળ મળતો હોય તો એ જ વાપરવાની હું સલાહ આપીશ, કારણ કે હેલ્થ માટે પણ એ સારો ગણાય છે અને અથાણું એમ પણ આપણે આખું વરસ રાખવાનું હોય છે, જેથી ગોળની ક્વોલિટીમાં બિલકુલ પણ કોમ્પ્રોમાઇઝ ના કરવો. તો બરાબર આ રીતે મિક્સ કર્યા પછી 3-4 દિવસ આપણે ગોળ ઉગડે ત્યાં સુધી એમાં જ એને રહેવા દેવાનું છે અને દિવસમાં 2-3 વાર એને હલાવી ઉપર નીચે કરી લેવાનું છે. તો આ રીતે એને ઢાંકીને રહેવા દઈશું.
ટોટલ 3 દિવસ પછી તમે જોઈ શકો છો અહીંયા કે ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. વચ્ચે વચ્ચે દિવસમાં 2-3 વાર એને હલાવતા રહેવાનું છે. અને મસાલો પણ તમે જુઓ સરસ ફૂલી ગયો છે અને અથાણાનો કલર તો એકદમ સરસ લાલ ચટક આવ્યો છે, જેવું બિલકુલ બજારનું રેડીમેડ અથાણું મળે એવો જ આવ્યો છે. તો આપણું આ ટેસ્ટી ગોળ કેરીનું અથાણું બનીને તૈયાર છે. તો આને કાચની સૂકી બરણીમાં ભરી આખું વરસ બહાર જ જ્યાં ભેજ ના આવતો હોય એવી સૂકી જગ્યા રાખી સ્ટોર કરી શકાય છે. તો આ રીતે અથાણું એકવાર ચોક્કસ બનાવજો. તેલ, ગોળ બધું જ પરફેક્ટ છે, કંઈ જ વધતું ઓછું નહીં થાય. નાના બાળકોને ઘણીવાર ભાવતું શાક ના બનાવ્યું હોય તો આ અથાણું પણ રોટલી સાથે બાળકો ખાશે તો બહુ ટેસ્ટી લાગશે. અને આ અથાણું એમ પણ વધારે તીખું નથી હોતું એટલે બાળકોને પણ ખૂબ ભાવતું હોય છે. અને જે આપણે ખારેક ઉમેરી છે એ પણ આગળ જતાં અંથાઈ જશે તો એ પણ સોફ્ટ થઈ જશે, તો બહુ ટેસ્ટી લાગશે આ અથાણું. તો ચોક્કસથી આમ આપને ફોલો કરી આ ગોળ કેરી અથાણું ચોક્કસ બનાવજો. રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.